ભારતના સૌથી ધનિક ઉદ્યોગપતિ અને રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ અંબાણીએ ગુજરાતીઓને આપી છે એક મોટી ભેટ. જી હા દોસ્તો, મુકેશ અંબાણી ગુજરાતીઓ માટે કંઈક ને કંઈક કરતા રહ્યા છે, ત્યારે ફરીથી એવી તો કઈ ગિફ્ટ આપી છે આ ગુજરાતીઓને કે ગુજરાતીઓ મુકેશ અંબાણીના વખાણ કરતા થાકતા નથી હો. શું તમે પણ આ ગિફ્ટનો લાભ લેવા માંગો છો અને શું તમે આ ગિફ્ટ વિશે જાણો છો? અને ન જાણતા હોય તો આજના વિડીયોમાં અમે તમારા માટે જ આ વિડીયો લાવ્યા છીએ, માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો, અંત સુધી જોવાનું ચૂકતા નહીં, કારણ કે આજના વિડીયોમાં અમે મુકેશ અંબાણી દ્વારા ગુજરાતીઓને આપેલી આ ગિફ્ટ વિશે જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the DA મોટિવેશનને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો હવે જાણીએ કે આ મુકેશ અંબાણી દ્વારા ગુજરાતીઓને આપેલી આ ભેટ શું છે. અને દોસ્તો, હાલમાં ભારતમાં ટેકનોલોજી ખૂબ વધી રહી છે, ત્યારે આ ટેકનોલોજીની સાથે વિશ્વના દેશો સામે ટકી રહેવા માટે મુકેશ અંબાણી સતત ને સતત કાર્યરત રહેતા હોય છે. ત્યારે હાલ ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુકેશ અંબાણીએ ગુજરાતીઓને ફ્રી જીઓ 5G unlimited data પ્રદાન કર્યું છે. આ 5G internet વધી રહ્યું છે ત્યારે મુકેશ અંબાણી માલિક રિલાયન્સ જીઓ ટેલિકોમ કંપની દ્વારા ભારતમાં 5G સેવાઓ સૌપ્રથમ શરૂ કરવામાં આવી હતી. જો તમારી પાસે જીઓનું સિમ છે તો તમે અનલિમિટેડ 5G internet ડેટાનો ઉપયોગ કરી શકો છો, એ પણ તદ્દન મફત. જાણો, આજના સમયમાં દરેક વ્યક્તિને ખાસ ઇન્ટરનેટની જરૂર પડતી હોય છે. ઇન્ટરનેટ જેટલું ઝડપી હશે એટલા ઝડપી લોકોના કામ થશે, જલ્દી રીલ્સ દેખાવામાં મજા આવશે. રિલાયન્સ જીઓ એની 5G સેવાઓ આખા ભારતમાં થઈ ગઈ છે, જેના કારણે કંપની એના 5G ગ્રાહકોને ફ્રી અનલિમિટેડ 5G internet આપી રહ્યું છે, જેના વિશે નીચે માહિતી આપવામાં આવી છે. દોસ્તો, આ મુકેશ અંબાણી દ્વારા દરેક ગ્રાહકોને કે જેમની પાસે જીઓનું સિમ છે એને 5G unlimited data પ્રદાન કરવામાં આવશે. જ્યારે જીઓએ 2016માં આ સેવાઓ શરૂ કરી હતી ત્યારે બધા ગ્રાહકોને મફત 4G internet આપ્યું હતું, એ તમને કદાચ યાદ હશે. ભારતમાં જીઓ કંપનીની એન્ટ્રી બાદ ઇન્ટરનેટ ડેટાની કિંમતમાં ઘટાડો નોંધાયો હતો. એ જ રીતે હવે જીઓએ ભારતની તેની 5G સેવાઓ શરૂ કરી છે, જેમાં કંપની welcome offer તેના ગ્રાહકોને મફત 5G internet આપી રહી છે અને એના દ્વારા 5G ઇન્ટરનેટનું લોન્ચિંગ કરી રહી છે. અહીં અમે તમને જણાવીશું કે તમે જીઓની welcome ઓફરનો લાભ કેવી રીતે લઈ શકો છો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના અધ્યક્ષ મુકેશ અંબાણીએ એવું કહ્યું હતું કે અમે જે કરી બતાવ્યું છે એના પર અમને ગર્વ છે. Cellular Operators Association of India અને ડીઓટી માટે એમણે કહ્યું હતું કે અમે નેતૃત્વ લેવા માટે તૈયાર છીએ અને ભારતીય મોબાઈલ કોંગ્રેસને હવે એશિયન મોબાઈલ કોંગ્રેસ અને ગ્લોબલ મોબાઈલ કોંગ્રેસ બનાવવી જોઈએ. 5Gના કારણે ભારતમાં મોડર્નાઇઝેશન થશે, તમામ ક્ષેત્રે પ્રગતિના દ્વાર ખુલશે, ભારત મોટો એક્સપોર્ટર બનશે, ભારતમાં ઘણી ચીજો બનતી હશે અને સેંકડો નવી નોકરીઓનું સર્જન પણ થશે. ભારત આવનાર સમયમાં વિકાસની ઝડપ વધશે અને ભારત 2047 સુધીમાં 3માંથી 40 ટ્રિલિયન ડોલર થઈ જશે.
આ લક્ષ્ય હાંસલ કરવા માટે 5G એટલો મોટો ભાગ ભજવશે કે 5G digital Kamdhenu છે એવું કહેવું વધારે પડતું નહીં કહેવાય. ભારતે થોડું મોડું શરૂ કર્યું છે, પણ હું તમને ખાતરી આપું છું કે આપણે સૌથી પહેલા હોઈશું. દુનિયામાં ક્યાંય ન હોય એવી ઝડપ અને કનેક્ટિવિટી અમે આપીશું, આવું મુકેશ અંબાણીએ ખાતરી આપી છે. ભારતમાં ડિસેમ્બર 2024 સુધીમાં તમામ જિલ્લાઓ એમાં કહેવાય કે આ જીઓ 5G પહોંચી ગયું છે. આત્મનિર્ભર ભારતનું સપનું હાંસલ કરવા માટે આ મહત્વનું પગલું સાબિત થશે. તો દોસ્તો, મુકેશ અંબાણી દ્વારા એના ચાહકોને, ગ્રાહકોને અને ભારતીય નાગરિકોને આ સરસ મજાની ગિફ્ટ આપવામાં આવી છે, ત્યારે આ વિડીયોને લાઇક કરજો. અને શું તમે પણ આ ગિફ્ટનો લાભ લેવા માંગો છો? અને શું તમે કેટલા ગ્રાહકો તો આ ગિફ્ટનો લાભ લઈ રહ્યા છે? જો તમે 5G ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિશેષ આ વિડીયો વિશે તમારું શું કહેવું છે, આ વિડીયોનો મત પણ તમારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D.A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેનાથી અમારા નોલેજેબલ, રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.